નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છે આજના વિડીયોમાં કાયમી શિક્ષક ભરતી દસ હજાર મિત્રો, આનાથી દસ હજાર અને ખુશખબર કહી શકાય. ઘણા લાંબા દિવસે મિત્રો ખુશખબર આવી છે. ઘણા લાંબા સમયથી આપણે અપીલ કરી રહ્યા હતા, આંદોલન કરી રહ્યા હતા, તે આંદોલન મિત્રો સફળ થઈ ગયું તેવું દેખાય છે અને શિક્ષણ મંત્રીએ રજૂઆત કરી છે. ટ્વીટ સાચી છે કે ખોટી મિત્રો, સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તે પહેલાં મિત્રો, તમારા જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સાથે સાથે મિત્રો, કોઈ ભરતી આવે, જ્ઞાન સહાયક, કામી ભરતી, કાયમી ભરતી, વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક, કોઈ પણ નાનામાં નાની ભરતી આવે, ગ્રાન્ટેડ લેવાની, ઉચ્ચતર માધ્યમિક લેવાની, પછી પ્રાઇવેટમાં કોઈ પ્રાઇવેટની ભરતી આવે, સંપૂર્ણ આપણે તમે ભરતી બાબતે, શિક્ષક ભરતી બાબતે આ ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હું વધારે સમય વગર આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો કાયમી શિક્ષક ભરતી બાબતે જે દીપક રાજનાની સાહેબને ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું હતું. તમને આ ટ્વીટ સાચી છે કે ખોટી? કેમ કે તમને હાલ તમે જોશો તો તમે આ ટ્વીટ દીપક રાજનાની સાહેબની ટ્વીટ તમને તેમણે ટ્વિટર એકાઉન્ટમાં જોવા મળશે નહીં. તો શું છે પૂરી ઘટના? તો વીડિયો એના સુધી બનાવી જોઈએ, સંપૂર્ણ માહિતી આપવાનો છું. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરવા અને ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પહેલાં તો વાત ટ્વીટમાં શું છે કે શિક્ષકોની કાયમી ભરતી થવાની જ છે. શિક્ષણ મંત્રી પણ અગાઉ રજૂઆત કરી ચૂક્યા છે. લગભગ મિત્રો આઠથી દસ હજાર જગ્યા માટે ભરતી ફાઇનલ સ્ટેજ ઉપર પહોંચી ગઈ છે, પરંતુ આચારસંહિતા આવા જન આવા આચાર આચારસંહિતા આવી જતાં ભરતીના કાર્યવાહી અટકી રહી છે અને ચાર જૂનથી આચારસંહિતા ઉઠી ગયા બાદ રાજ્ય સરકાર ભરતી જાહેર કરવામાં આવશે. તો મિત્રો, શું આ ટ્વીટ જે છે દીપક રાજનાની સાહેબનું જ છે? તો તેમના એકાઉન્ટમાંથી આ ટ્વીટ એટલે મિત્રો છે, તો તેના વિશે આપણે વાત કરીએ. તમે જોઈ શકો છો મિત્રો, આ ટ્વીટમાં એકલા મિત્રો સાચી બાબત છે, કેમ કે તમને હાલ તમે જોશો ટ્વીટ જોવા નહીં મળે, કારણ કે મિત્રો દીપક રાજનાની સાહેબને આવું પણ થાય. તમે જોઈ શકો દીપક રાજનાની સાહેબે ટ્વીટ કરી હતી. પહેલાં તો ટ્વીટ કરીને જ્યાં ટ્વીટ કરી, ટ્વીટ કર્યા બાદ તેમને ટ્વીટ ડિલીટ કરી હતી કે યુઝર પૂછ્યું કે આ ટ્વીટ તમારી છે સાહેબ, પુષ્ટિ કરવા વિનંતી. તો સાહેબે જે દીપક રાજનાની સાહેબે ટ્વીટનો રિપ્લાય પણ આપ્યો છે. જોઈ શકો છો મિત્રો, રિપ્લાય કર્યો દીપક રાજનાની સાહેબે, તેમણે કહ્યું છે કે હા, કે જોઈ શકો છો આ મારી ટ્વીટ છે અને પરંતુ બિનજરૂરી કોમેન્ટને કારણે ડિલીટ કરી નાખી છે. જો જોઈ શકો બે મિનિટમાં રિપ્લાય પણ આપી દીધી દીપક રાજનાની સાહેબ. તો મિત્રો, જે ટ્વીટ કરવામાં આવી હતી દીપક રાજનાની સાહેબ ટ્વીટ કરવામાં આવી હતી અને તે સાચી બાબત છે કે ગુજરાતમાં આઠથી દસ કાયમી શિક્ષક ભરતી આવવાની છે. આચારસંહિતા ઉઠી ગયા બાદ જે ટૂંક સમય બાદ એ પ્રોસેસ શરૂ કરવામાં આવશે. મિત્રો, આનાથી કોઈ નવી અપડેટ આવશે તો મને જાણ કરવામાં આવશે. ત્યાં આગળ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much મિત્રો વોચિંગ my video. જય હિન્દ, જય ભારત.